અમદાવાદ જિલ્લા મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ.
અમદાવાદમાં કલેક્ટર કચેરી ખાતે વિકેન્દ્રિત જિલ્લા આયોજન મંડળની મહત્વપૂર્ણ બેઠક અમદાવાદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. જિલ્લા આયોજન મંડળના ઉપાધ્યક્ષ અને અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા તથા સહ ઉપાધ્યક્ષ અને કલેક્ટર સુજીત કુમાર, મેયર પ્રતિભા જૈન ઉપરાંત જિલ્લાભરના ધારાસભ્યો, નિવાસી અધિક કલેક્ટર BR સાગર સહિતના જિલ્લાના પદાધિકારીઓ તથા ઉચ્ચ અધિકારીઓ તથા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત ખાસ કરીને પછાત વિસ્તાર સહિત વિવેકાધીન નગરપાલિકાના આયોજનો મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની યોજનાનું વર્ષ 2025-26નું આયોજન મંજૂર કરવામાં આવ્યું હતું. જિલ્લાના 9 તાલુકા અને 6 નગરપાલિકાના મળી કુલ રૂપિયા 14.5 કરોડના 546 કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં 9 તાલુકાના રૂપિયા 12.33 કરોડના કુલ 520 કામો મંજૂર કરવામાં આવ્યા, જ્યારે 6 નગરપાલિકાના રૂપિયા 1.72 કરોડના 26 કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સાણંદ, બાવળા, વિરમગામ, ધંધુકા, ધોળકા, માંડલ અને દેત્રોજ રામપુરાને 5-5 લાખ લેખે કુલ રૂપિયા 35 લાખના વધુ 12 કામો બક્ષીપંચ ખાસ પ્લાન યોજના માટે પેટે પણ મંજૂર કરવામાં આવ્યા છે. આ બેઠકમાં જિલ્લા આયોજન મંડળની વિવિધ જોગવાઈઓ હેઠળ અગાઉ મંજૂર થયેલ કાર્યોની સમીક્ષા પણ હાથ ધરવામાં આવી હતી. બાકી રહેલા કામો અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લા આયોજન મંડળની બેઠકમાં સામાન્ય વહીવટ વિભાગના જિલ્લા નિરીક્ષક તથા જિલ્લા આયોજન અધિકારી સહિતના વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, અમદાવાદના વિવિધ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓ તેમજ અમદાવાદ જિલ્લાની વિવિધ નગરપાલિકાના પ્રમુખો તથા ચીફ ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા.